સુરતની વરાછા પોલીસે ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. રહેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેથી વરાછા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન 95 લાખથી વધુના ફટાકડા કબજે કર્યા હતા. આ સાથે સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું હતું. આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી હતી. ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઈસમો પાસે કોઈ પરમિટ પણ ન હતી. હાલ તો પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી છે, જ્યારે એક ભાઈને વોન્ટેડ જાહેર કર્યા છે. ચેતનભાઈ ધરમશીભાઈ સાંગાણી, તેના બંને ભાઈ અશ્વિન અને મોનજીભાઈ ઉર્ફે મુન્નાભાઈએ સંતોષીનગરમાં પરેશભાઈ દાનાભાઈ આહિરની દુકાન અને ગોડાઉન ભાડેથી રાખ્યું હતું, જેમાં ગેરકાયદેસર સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ કરી રાખ્યો હતો. ફાયર સેફટીના સાધનો નહીં રાખી લોકોની જિંદગી જોખમમાં મૂકી હતી. આ અંગે વરાછા પોલીસને બાતમી મળતા રેડ કરી હતી, જેમાં સ્ફોટક પદાર્થ, અલગ અલગ કંપનીના ફટાકડાના ખાકી કાર્ટૂન અને અલગ અલગ કંપનીના છૂટક ફટાકડા અંદાજે 95.17 લાખનો જથ્થો મળી આવ્યો હતો. આ દુકાન અને ગોડાઉનનું 75,000 રૂપિયા માસિક ભાડું ચૂકવવામાં આવતું હતું. એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે આગામી દિવાળી તહેવારને ધ્યાનમાં રાખી વરાછા પોલીસની ટીમ દ્વારા એક બાતમી આધારે ગેરકાયદેસર સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક જથ્થો મળી આવ્યો છે. આ ફટાકડાને લઈને લાયસન્સ પણ ન હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે વરાછા મારુતિ ચોક ખાતે આવેલા સંતોષીનગર શોપ નંબર 11 અને ગોડાઉનમાંથી 95.17 લાખનો ફટાકડાનો જથ્થો કબજે કર્યો છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર 11ના દુકાન તેમજ ગોડાઉનમાંથી 95,17,338 રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે.
વધુમાં જણાવ્યું હતું કે જથ્થો રાખનાર બે સગા ભાઈઓની એક્સપ્લોઝિવ એક્ટ, માનવ જિંદગીને નુકસાન કરતા નવા કલમ પ્રમાણે કાર્યવાહી કરી ધરપકડ કરી છે. બંને આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ ઈસમો તમિલનાડુના શિવાકાશીથી દિવાળી પહેલા ફટાકડાનો જથ્થો લીધો હોવાનું જણાવ્યું હતું. આ જથ્થો રાખવા માટે કોઈ ફાયર અને સેફ્ટી સહિતની પરમિશન લેવામાં આવી નથી, લાયસન્સ પણ ન હતો. વધુમાં જણાવ્યું હતું કે સ્ફોટક તમામ જથ્થાનો વરાછા પોલીસ દ્વારા સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યો છે. ફટાકડા હોવાથી તેને સુરક્ષિત જગ્યાએ રાખવી ખૂબ જ જરૂરી હોય છે. રેસિડેન્સી વિસ્તારમાં આવો વિસ્ફોટક જથ્થો રાખવાની કોઈ દુર્ઘટના બની શકે છે, જેથી હાલ તો આ બંને ઈસમોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આરોપીના વધુ એક ભાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.